Oh. मारु नाम रोहित अरविंद हिराबाई गाम पांडव તાલુકો કાંટ જિલ્લો છોટાદેવ અને હું બે વર્ષથી પ્રાકૃતિક ખેતી ખરેખાત આપણા પૂર્વજોગો જે ખેતી કરતા હતા એ સહી રસ્તે કરતા હતા જ્યારે રાસાયણિક ખેતી કરીએ છીએ એના કરતાં પ્રાકૃતિક ખેતી કરવી સો ટકા સારી છે અને એકબીજા જે ભાઈઓ પ્રાકૃતિક કૃષિ કરે છે એ ની પાસેથી દેશી બિયારણો જેટલા મળે એટલા બને એટલા પ્રયત્નોથી દેશી બિયારણો લઈ અને ખેડૂત જો પ્રાકૃતિક કૃષિ તરફ વળશે પોતે જાતે નિરીક્ષણ કરીને જ પ્રાકૃતિક કૃષિ ખાલી બે વર્ષ તમે કરશો તો ધરતી માતા તમને સો ટકા સપોર્ટ કરશે અને ધરતી માતા જેટલું જોઈએ એટલું આપવાની જ છે માટે બધા ખેડૂતોને નમ્ર વિનંતી છે કે પ્રાકૃતિક કૃષિ તરફ વળીએ અને આપણા દેશને બચાવીએ આપણી ઘરની આવનદા પેઢીને બચાવીએ એ જ મારે કહેવું છે લગભગ આપણા એક એકરનું ફાર્મ બનાવીએ તો આપણા પાંચ માણસ પરિવાર ખાઈએ એટલું શુદ્ધ શાકભાજીથી માંડી બાજરો મકાઈ ચોખા બધું ટોટલે જ વસ્તુ પ્રાકૃતિક એક જ ફાર્મમાંથી મળી રહે આ એક સ્ટેજ અને એક હજુ આની ઉપર બીજો માળ બનાવવાનો છે આની ઉપર પાંચ તાર આવશે પાંચ તારા આની ઉપર આવશે એટલે ગિલોડી છે પરવર જેવા શાકભાજીઓ ઉપર ચડશે એટલે ચાર લેયરમાં આપણે નીચે પણ પાકે વચ્ચે પણ પાકે ઉપર પણ પાકે અને છેક ઉપર પણ પાકે ચાર સ્ટેજની અંદર ઉત્પન્ન થાય છે એક જ એકરની અંદર અત્યારે મારા ખેતરની અંદર શરૂઆત કરી છે આઠમો મહિનો બેઠો ઓગસ્ટ મહિનાથી એની અંદર શેરડી વાવી છે પપીતા વાવ્યા છે દ્રાક્ષના છોડ છે પછી અશ્વગંધા છે ડ્રેંગન ફ્રૂટનો છોડ છે પછી હળદર છે વેલાવાળી શાકભાજીના તમામ ફળો જેટલી વેલાવાળી શાકભાજી છે એ બધી જ પ્રકારની શાકભાજી વાવી છે ગૌમૂત્ર છે આ છાસની અંદર થોડાક લીંબુ નાખવાથી અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે અત્યારે હું બે ત્રણ વર્ષથી જ્યારે રસાયણિક ખાતરો અને પેપ્ટિસાઈડ બંધ કરવાથી જીવામૃત બીજામૃત ઘન જીવામૃત અને આછાદાના પાંચે પાંચ આર્યાનો કરવાથી મારી જમીન અત્યારે એટલી ભરભરીને એટલી ઓછી થઈ ગઈ છે કે તમે વાત નહીં કરો એટલી મસ્ત માટી અને સુગંધ પણ આવે છે જેના જમીનની અંદર સુગંધ નીકળે એ સમજી લેવાનું કે પ્રાકૃતિક કૃષિ કહેવાય પ્રાકૃતિક તરફ વળશો તો સો ટકા કુદરત આપને સહકાર પણ આપશે અને કુદરત તરફ આપણે વરીશું એટલો આપણને ભગવાન પ્રત્યેનો સો ટકાનો વિશ્વાસ પણ મળશે